વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આજ રોજ દિપક પુરા ગામના આગેવાનોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપતા જણાવ્યું કે પ્રાથમિક શાળાના આચાર્ય જે ખૂબ જ
મારું નામ રાઠોડ ભીખાભાઈ. ઠાસરા તાલુકાના પુરા ગામમાં હવે મારા ગામનો પ્રશ્ન તો અમારા જે પચીસ વર્ષથી નોકરી કરતા હતા શિક્ષક ગણિત આચાર્ય હતા, એમની એક બીજા ભાઈના છોકરાને થોડુંક વાગવાથી એમની
ઈમાનદારીથી અને ભાવનાથી ફરજ બજાવતા હતા, કારણોવસાત તેમને ફરજ પરથી બદલી કરી અને બીજે ફરજ પર હાજર થવા હુકમ કરવામાં આવ્યો, જેના પગલે દીપકપુરા ગામના રહીશોએ આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીએ આવેદનપત્ર આપી
બદલી કરાવી. હવે એ બદલી અમારે અમારા તો અમારા શિક્ષક જે પચીસ વર્ષથી હતા એમને પાછા થયા, એ એ અનુસંધાનમાં અમે અહીં સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
અમારી પ્રાથમિક શાળા દીપકપુરામાં પચીસ વર્ષથી જે
અમને યોગ્ય ન્યાય મળે એ માટે એમણે
ઠાકોર માસ્તર હતા અને પચીસ પચીસ વર્ષની કામગીરી એમણે સારી કરી હતી અને છતાં પણ તે રાજકીય કોઈ કારણસર એમને ખાલી એક સામાન્ય ભૂલ કરવાથી એમને બદનામ કરી અને બદલી કરાઈ અને એ બદલી ના થાય, ફરી વખત એના એ શિક્ષક જોઈએ અમારે, એટલા માટે અમે.
અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે અમારે અમારા જે આચાર્ય હતા એમને જ ફરીથી આ પ્રાથમિક શાળામાં ફરજ બજાવવા માટે મૂકવામાં આવે, કારણ કે એમના થકી બાળકોનો વિકાસ અને બાળકોનું શિક્ષણ પણ શ્રેષ્ઠ બન્યું હતું.